કેદાર તે પોલીસ સ્ટેશન તો હરખી વાત ના થઈ તો હું કીધા દાન કરીને ફોન કર્યો.
ના કઈ ને કે તારો કાળો રામ કે માંગે મને એને અમારો ડોહાન નજીક પડે અને તો તારી માસી ઊભી તમે પાછી સાહેબ અરજી તને ના પડતો કંપાળાની મિટિંગમાં મારો નામ એટલે મને દસ હજાર રૂપિયા થાય આપણે જે વધી વાત કરવા કંપો કંપા ગમના તમારા થોડા નોકરી કર્યું ઉલ્લેખ કર્યું એટલે ડોક્ટર લે હમણાં એ મારે તો ડોક્ટર કરું છું મને આ દાન લખાય તમે કાળો રામા બે તમે મને ગોત કરાય મને દસ હજાર રૂપિયા પટાડે આપણે બધી વાત કરે મુજબ જિંદગી આપણે હા, કાંઈ ઝઘડો નહીં, કાંઈ નહીં, નહીં મને કાંઈ તું કેમ કીધું?
હવે હું તમને જવાબ આલું એની વાતનો. તે દાડે હું ત્યાં આવીને બેઠેલો હતો એટલે આ સંપા ગામના દોડીને આવીને ગળામાં રૂમાલ આટલી મારી ને દબાવી રહ્યો હતો. તમે કેટલા જણા હતા? તમે મને છોડવા નહીં આવ્યા. મારી વાત સમજવું ને મોબાઈલની લાત વાદી તે મોબાઈલ જઈ પડ્યો. એ મોબાઈલ હું તો તમે લીધો તો એને હાવાનો ધોક. મારું આટલું કહેવાનું હતું, મારું બીજું કાંઈ નતું કહેવાનું તમને. કદાચ ને કદાચ ને મારી નાખતો.
તો હાજર હાજર તો ખરો ને.
હાલો હાલો,
અમાર તો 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 મને પણ અફસોસ મિલે ને શાંતિભાઈ, અમાર તો ફરી તો અફસોસ મિલે તો મારો માલે કરી સાહેબ આવે તો હવે કોઈને હાથો સર નહીં સર નહીં સર અમુક વિચારીએ મોબાઈલ તારો પડી ગયો એટલે લાટ વાગી વિડીયો ગલામાં એટલે મારો ગુનો હતો તો વિચાર કર.
હા, ગુનો નહીં પણ તમે હાઈતે પાડતા હાઈતે જોતા કે નહીં ભાઈ મારો ગલ્લો નહીં નહીં કરે.
અરે એ તો વાત કરી કેમ તમે એમ કે તું કેમ તમે હાઈ હા હા તો કર તું તો તો મને કીધું વાત મને આ મોબાઈલ પર વાત નહીં કરતો મને એ દાડા રૂપિયાનો વાત કરે ગો કે તે વાત કરતો કે અરે મારવાનો પ્લાન કર્યો, આખી જિંદગી આપણે ભેગા કે મારવાનો પ્લાન કરે ને.
આટલો બધો આરોપી હુમલો કર્યો, આટલો આટલો મારવાની વાત નહીં આવતી એમાં. તમે કોઈ એટલો બધો
અરે તું મને મને મારે નહીં મોટા જવા દે તું.
એટલો બધો હુમલો થયો, મેલ દીધો મિલી.